બધા જ ગુજરાતીઓના ફેવરિટ એવા ભાવનગરી ગાંઠિયાની સિક્રેટ રેસીપી જે આપણે રસોઈયાની રીતથી બનાવવાના છીએ. તો આજે આપણે રસોયાની સિક્રેટ રેસીપીથી સેમ બહાર જેવા, એટલે કે ફરસાણવાળાની દુકાન જેવા ભાવનગરમાં મળે એવા ભાવનગરી ગાંઠિયા બનાવવાના છીએ, એકદમ ઇઝી રીતથી. તો આજે હું તમને એક એવી ટ્રીક પણ શેર કરીશ તમારી સાથે કે લોટ ચાળવાની ઝંઝટ, એટલે તમને આમ ઘણીવાર જોજો કે ચણાનો લોટ હોય કે મેંદાનો હોય, ચાળવામાં બહુ વાર લાગતી હોય છે અને આપણે આ બધી વસ્તુ અવોઇડ કરતા હોય છે. ગાંઠિયા બનાવવા હોય, સેવ પાડવી હોય, પાડવી ઇઝી છે પણ એનો જે લોટ ચાળવાની પ્રોસેસ છે ને બહુ લાંબી લાગતી હોય છે. તો આજે એક એવી ટ્રીક તમારી સાથે શેર કરીશ કે જેનાથી તમારો જે ચણાનો લોટ છે ને ચાળવો એકદમ ઇઝી બની જશે. ખાસ આપણને એની જ ઝંઝટ લાગતી હોય લોટ ચાળવાની, તો એ ટ્રીક આપણે જોઈ લઈએ. તો સૌથી પહેલાં તો અહીંયા મેં તેલ એકદમ ધીરા ગેસે ગરમ થવા મૂકી દીધેલું છે. જ્યાં સુધી આપણે આ લોટ બાંધશું ને એવું કરશું ને ત્યાં સુધીમાં તેલ પણ સરસ આવી જાય એટલા માટે. તો અહીંયા હું 2.5 કપ જેટલો ચણાનો લોટ લઉં છું. અહીંયા તમે બેસન પણ યુઝ કરી શકો જે બજારમાં મળે છે પેકેટનો એ, અથવા તો ઘરમાં જે દળાવેલો હોય ને ચણાનો લોટ એ. તો અહીંયા મારે ઘરનો ચણાનો લોટ છે એ હું કરું છું. જો કેટલી બધી વાર લાગે છે, જો આ આપણે જે ટ્રેડિશનલ રીતથી કરીએ ને ચડાવતા બહુ જ વાર લાગતી હોય છે, આમ હલાવીને આપણે આમ થાકી જઈએ એમ ચાળતા ચાળતા. તો સૌથી પહેલાં તો એક પહેલી ટ્રીક કહીશ. તો આ રીતના વાટકો હોય અથવા તો ગ્લાસ ઊંધો પાડી એને આ રીતે ઘસી દેવાનો ચાયણા સાથે, એટલે કે ચાયણી સાથે સોરી. તો એનાથી ફટાફટથી લોટ ચડાઈ જશે. જો જરા પણ વાર ના લાગી. જોયો તમે, એક વાટકો લોટ ચડતા બહુ વાર લાગતી હોય છે, તો તમે આ રીતે કરશો ને તો ફટાફટથી આપણો લોટ ચડાઈ જતો હોય છે. અને બીજી એક બહુ જ સરસ રીત છે અગત્યની, એ પણ તમારી સાથે શેર કરીશ, બીજી ટ્રીક. તો આ રીતનો જો ચડાઈ ગયો, તો હવે આપણે બીજો વાટકો પણ આ રીતે ચાળી લઈએ. તો આપણે એકસાથે બહુ બધો લોટ નથી ચાળી શકતા, ચણાનો લોટ ચાળતા વાર લાગે છે, એટલા માટે જ આપણે આ રીતની ટ્રીક યુઝ કરીએ છીએ. તમારે મિનિટોનું કામ સેકન્ડમાં થઈ જશે. તો હવે આપણે બીજી ટ્રીક યુઝ કરશું, લીંબુ. તો તમને એવું થતું હશે લીંબુનો શું યુઝ છે આમાં ચાળવામાં? તો આ રીતનું લીંબુને મેં પહેલાં ધોઈ લીધેલું છે અને લૂછી દીધેલું છે, અને પછી આ રીતે ચાળણીની અંદર નાખી દેવાનું લીંબુને અને આ રીતે ફટાફટથી ચાળી દેવાનું. તો એકદમ ઇઝી રીતથી ફટાફટથી લોટ ચડાઈ જશે. જો છે ને એકદમ ઇઝી રીત. તો આ બે ટ્રીક છે. આ કેવું છે, સોરી પડી ગયું. આ કેવું છે, જો આવી નાની નાની વાતોનું ધ્યાન રાખશો ને તો આપણું કામ રસોડાનું બહુ ઇઝી થઈ જશે અને રસોડામાં બહુ રહેવાની જરૂર પણ નહીં પડે. તો આવી નાની મોટી ટ્રીક તમારે યુઝ કરી લેવી તો આપણું કામ ઇઝી થતું હોય છે અને આપણને સારું લાગતું હોય છે કે ચલો કંઈક નવું જાણવા મળ્યું. તો અહીંયા આપણે એક વાટકો મેં માપનો જે લીધેલું છે ને એ આ વાટકો સેટ કરેલો છે. ગાંઠિયા પાડવામાં માપ બહુ જરૂરી છે, તો એના માટે 2.5 વાટકા લોટ સામે આપણે અડધો કપ પાણી અને અડધો કપ તેલ લેવાનું છે. જેટલા ભાગનું પાણી છે એટલા જ ભાગનું તેલ છે. તો અહીંયા આપણે 2.5 કપ લોટ લીધો છે, એટલે કે 250 ગ્રામ લોટ થશે ચણાનો. તો એ માપથી જ તમારે મેઝરમેન્ટ આ રાખશો ને તો એકદમ પરફેક્ટ ભાવનગર સ્ટાઇલના જ ગાંઠિયા બનશે. તો મિક્સર જારમાં આપણે અડધો વાટકો પાણી, અડધો વાટકો તેલ, એ બે મિક્સ કરી દેવાનું અને એની સાથે ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું. અને અહીંયા આપણે પાપડ ખારનો યુઝ કરવાના છીએ સોડાની જગ્યાએ, એ આપણું મેઇન ઇન્ગ્રીડિયન્ટ છે. એટલે ગાંઠિયા પાડવાની જે ફરસાણવાળાની દુકાનમાં જે ગાંઠિયા બને છે ને એમાં આનો યુઝ થાય છે. તો અહીંયા આપણે અડધી ચમચી જેટલો પાપડ ખાર લેવાનો રહેશે. અહીંયા તમે સોડા પણ લઈ શકો, એ પણ અડધી ચમચી જ લેવાનો, પણ એના કરતાં પાપડ ખારનું રિઝલ્ટ સારું આવતું હોય છે. તો આ રીતનો કોઈપણ કરિયાણાની સ્ટોરમાં તમને મળી શકે છે. તો એને આપણે એ બધી વસ્તુને મિક્સર જારમાં મિક્સ કરી દેવાનું એકસાથે. આ રીતે મિક્સરનો યુઝ કરવાથી એકદમ પરફેક્ટલી મિક્સર રેડી થઈ જશે અને એનું રિઝલ્ટ વધારે સારું આવશે. તો એ લોકો જનરલી આ રીતનું જ કરતા હોય છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ મજાનું એક આપણું લિક્વિડ જેવું રેડી થઈ ગયું છે, સ્લરી કહીએ એ ટાઈપનું. તો હવે આપણે બસ આજે આપણે લોટ ચાળીને રાખ્યો છે ને એના અંદર થોડું થોડું નાખતા જઈએ અને લોટને ભેગો કરતો જવાનો છે. એકસાથે ક્યારેય નહીં નાખતા, નહીં તો પ્રોપર લોટ નહીં બંધાય. તો આ રીતે થોડું થોડું નાખી અને આ લોટને એકસાથે આ રીતના ભેગો કરતો જવાનો છે. હવે આ લોટની અંદર ઘણા લોકો નાખતા હોય છે તીખાનો ભૂકો એટલે કે મરીનો પાવડર, તો અડધી ચમચી તમે એ નાખી શકો અને અડધી ચમચી અજમા એડ કરી શકાય છે. પણ આજે આપણે જે પરફેક્ટ ભાવનગરમાં જે બને છે એ જ ઝીણા ગાંઠિયાની રેસીપી છે. તો એના અંદર અજમા કે મરી નથી આવતા, પણ થોડા જાડા ગાંઠિયા લેશો તો એની અંદર અજમા ને મરી બેય નાખી શકાય છે. તો એ તમે ઓપ્શનલ છે, નાખવું હોય તો નાખી શકો છો. તો આપણે આજે કોઈ પણ જાતના ઝારા વગર આ બનાવવાના છીએ કે સંચા વગર. તો હવે આપણે આને એકદમ પ્રોપરલી લોટ ભેગો કરી દેવાનો. એટલે તમે જોઈ શકો છો આ રીતનો સરસ મજાનો લોટ બંધાઈને રેડી થઈ ગયો છે. તો આપણે આના બે ભાગ કરી દઈશું. અને એની પણ એક ટ્રીક છે કે કઈ રીતના લોટને એકદમ પરફેક્ટલી બનાવો અને ઝારા અને મશીન વગર કઈ રીતના આને પાડવા ગાંઠિયા, તો એકદમ ઇઝી રીત છે. તો જો આ રીતના બે ભાગ કરી દેવાના અને હવે એક ભાગ લઈ પાણી લેવાનું રહેશે. આમાં પાણીનું આમાં કોઈ માપ નથી, આમાં પ્લસ માઇનસ તમે કરી શકો કઈ રીતનું. તો જો આ રીતનો મેં અત્યારે અડધો વાટકો પાણી લઈ લીધેલું છે અને આ રીતે હાથેથી થોડું થોડું નાખતા જઈશ અને લોટને આ રીતે આમ એકદમ મસળતી જઈશ. જેટલો પરફેક્ટલી મસ્ત મસળાશે ને એટલા ગાંઠિયા સરસ પડશે. તો જો આ રીતનો હાથેથી તમે જોઈ શકો છો, આંગળીને ઉપરથી નીચે સુધી આમ લઈ જવાની અને પાણી નાખીને થોડું થોડું આ રીતે એકદમ સ્મૂધ કહેવાય ને એવું બનાવવાનો લોટ. જો આ રીતનો હાથેથી ઇઝીલી પડવું જોઈએ, તો એ રીતનો લોટ આપણે કરવાનો. તમને દેખાશે ડિફરન્સ, બેનો કલર કેટલો ચેન્જ થઈ ગયો છે, એકદમ લાઇટ કલર થઈ જશે આ લોટનો. તો આ એકદમ પરફેક્ટલી થઈ ગયો છે. હવે આપણે તેલમાં નાખીને જોઈએ તો તેલ એકદમ પ્રોપર આવી ગયું છે કે નહીં. તો ધીરે રહીને જો ઉપર આવી જાય છે આપણું બેટર, એનો મતલબ કે આપણું તેલ તળવા માટે એકદમ પ્રોપર છે. તો હવે આપણે નાખતી વખતે એકદમ લો ફ્લેમ જ રાખવાની, નહીં તો દજાશે. તો આપણે અહીંયા ઝારો કે કોઈ પણ જાતનો સંચો યુઝ નથી કરતા, તો અહીંયા પાણીવાળો આ રીતની જે ચાયણી આવે છે ને, તમારા બધાના ઘરમાં તો હોય જ છે, તો એ પાણીવાળી કરી થોડો લોટ નાખી આ રીતે હથેળીથી એને પ્રેસ કરવાનો, આગળ પાછળથી લઈ આગળની સાઈડ જવાનું આ રીતનું. તો ઇઝીલી ગાંઠિયા પડવા જ મળશે નીચે. જો તમને દેખાતા જ હશે, એકદમ પરફેક્ટલી ગાંઠિયા બનીને રેડી થઈ જશે. અને તમારી પાસે આવી ચાયણી ના હોય કે ઓલો સ્પેશિયલ આમ કહેવાય ને કે ઝારો ના હોય, તો તમે આપણે જે સેવ મેકર આવે છે ને, કે સેવ પાડવાનો સંચો, એમાં ગાંઠિયાની જે જાળી આવે છે થોડી મોટી, એટલે કે મીડિયમ સાઇઝની, એનાથી પણ તમે આ રીતના ગાંઠિયા પાડી શકો છો. પણ કોઈના પાસે ના હોય તો તમે આ ઇઝીલી આ ચાયણીમાં કરી શકો છો. તો એકદમ સરસ મજાનું થઈ ગયું છે. જો તો આ રીતનું તમે ઉપરથી આમ આંગળીથી પણ પાડી શકો, જે તમને જે સ્ટાઇલમાં ફાવતા હોય એ રીતના તમે ગાંઠિયા પાડી શકો છો. અને આને અડવાની મતલબ ફેરવાની ઉતાવળ નહીં કરવાની, મીડિયમ ફ્લેમ પર આને તળવાનું રહેશે, એકદમ લો ફ્લેમ પર નહીં અને હાઈ ફ્લેમ પર નહીં. તો આપણે મીડિયમ ગેસ કરી દેવાનો પાડીને અને ધીરે રહીને પાછળની સાઈડ એને પલટાવી દેવાનું. તો આ રીતે એને હલાવતું રહેવાનું. તો આને તળાતા બિલકુલ વાર નહીં લાગે, એકદમ પરફેક્ટલી સરસ મજાના અંદરથી સોફ્ટ અને ઉપરથી થોડા ક્રિસ્પી એવા બનશે અને ખાવામાં બહુ જ મજા આવશે. તો બહારના તેલ એટલા ખરાબ ને એવું બધું હોય એની કરતાં આપણે એકદમ ઓછા ટાઈમમાં ઓછી મહેનતમાં સરસ મજાના ગાંઠિયા ના બનાવી લઈએ ઘરે. તો આ બનાવવું બહુ ઇઝી છે અને બાળકોને તો બહુ ભાવતા હોય છે. અમારા ઘરમાં તો મારા રિયાનને બહુ જ ભાવે છે અને મારા દાદા સસરાના ફેવરિટ છે. તો અમારા મતલબ કહેવાય ને ત્રણેય પેઢીમાં અમારા ઘરમાં ગાંઠિયા જોવે જ છે. એ લોકો ભાવનગરના હશે ને એના ઘરમાં તો હંમેશાથી આ ગાંઠિયા જોવા મળશે જ તે. અવાજ સંભળાય છે? એકદમ ક્રિસ્પી બન્યા છે જો, અને તોડતાની સાથે અંદરથી એકદમ સોફ્ટ અને સરસ મજાની નાની નાની જાળી પડી હશે. ગાંઠિયામાં તમને એવું થશે જાળી, હા જો તમે ખોલશો ને એટલે તમને આઈડિયા આવી જશે એ કેટલા સરસ મજાના બન્યા છે જો, સેમ બહાર જેવા. તો આજે આપણે આ ફરી આપણે રસોયાની સિક્રેટ રેસીપીથી બનાવ્યા અને બધાએ બહુ જ વખાણ્યા છે. તો તમે પણ જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો. અને જેને ગાંઠિયા ભાવે જ છે અને જે લોકો ભાવનગરના છે અને આ ગાંઠિયા ખાતા હોય એ લોકો 100% મને કમેન્ટ કરીને જરૂરથી એના નામ સાથે જણાવજો. તો મને બહુ જ ખુશી થશે કે મારા વ્યુઅર્સને અમારા ઘરની જેમ એમને પણ આદત છે ગાંઠિયા ખાવાની સવારના નાસ્તામાં. તો ચલો, મારી મહેનત થોડી પણ તમને ગમી હોય ને તો મારા વિડીયોને એક લાઇક કરી દેજો, સાથે કમેન્ટ પણ કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.